ઉત્તર પ્રદેશથી અપહરણ થયેલી કિશોરીને વલસાડથી મુક્ત કરાવીને બેની ધરપકડ કરી. ઉત્તર પ્રદેશથી અપહરણ કરીને લાવેલા બાળ કિશોરીને પોલીસે વલસાડના મોગરાવાડીમાંથી મુક્ત કરાવીને બે રીઢા ગુનેગારની પોલીસે ધરપકડ કરી છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે વલસાડ જિલ્લામાં રીઢા ગુનેગારને પકડવા માટે વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા દ્વારા સૂચના આપવામાં આવી હતી, જે સૂચના મુજબ પોલીસ કર્મચારીઓએ તપાસ કરી હતી, જેમાં વલસાડના મોગરાવાડી ઋષિકેશ એપાર્ટમેન્ટ રૂમ નંબર ચારસો આઠમાં રહેતા રાજા રમેશ રાજભર, જેમની ઉંમર ચોવીસ વર્ષ અને મુંબઈમાં રહેતા રવિકુમાર ખ્વાજા ફરાજી મુસ્લિમ, જેમની ઉંમર છવ્વીસ વર્ષને પોલીસે બાતમીના આધારે મોગરાવાડીમાં તપાસ કરતા એમના ઘરમાંથી ઉત્તર પ્રદેશની બાળ કિશોરી મળી આવી હતી. વલસાડ પોલીસે તેમની પૂછપરછ કરતા તેઓને ઉત્તર પ્રદેશથી અપહરણ કરીને રાજારામ લઈ આવ્યા હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે અપહરણકર્તાઓ પાસેથી બાળ કિશોરીને મુક્ત કરાવી તેનું મેડિકલ ચેકઅપ કરાવ્યું હતું અને બાળ સંરક્ષણ ગૃહમાં મોકલી આપવામાં આવી છે. પોલીસે વધુ તપાસ કરતા રાજારામ રમેશ રાજભરે સામે બીલીમોરા, નવસારી, પારડી અને ડુંગરા પોલીસ મથકમાં ચોરીના ગુનામાં પકડાયા હોવાનું બહાર આવ્યું છે. પોલીસે આ બંનેની ધરપકડ કરીને આગળની વધુ તપાસ હાથ ધરી છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.